પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
યુએસના શિકાગોમાં ભારતીય મુસ્લિમ સમુદાય દ્વારા ઈદે મિલાદ પર્વની શાનદાર ઉજવણી. જુલુસે મોહમ્મદીમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા. ઇસ્લામ ધર્મના મહાન અને આખરી પયગંબર મુહમ્મદ સાહેબના યૌમે વિલાદતની યુએસના શિકાગોમાં શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી તેમજ મસ્જિદે આયશા દ્વારા શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. રબીઉલ અવ્વલ માસની બારમી તારીખે ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવે છે. મળસ્કે ચાર વાગ્યે ટાઉનની વિવિધ મસ્જિદોમાં નબી સાહેબના વિલાદતના સમયે વિશેષ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. જુલુસે મોહમ્મદી ટાઉનના વિવિધ માર્ગો પરથી સલાતો સલામના પઠન સાથે રવાના થયું હતું. મુસ્લિમ સમુદાયના લોકોના હાથમાં ઇસ્લામી પરચમ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સરકાર કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબાના ગગનભેદી નારાઓથી નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નબી સાહેબના મુએ મુબારકની જિયારત કરી સર્વે ધન્યતા અનુભવી હતી. ઇમામ સાહેબે દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. ઈદે મિલાદ પ્રસંગે મુસ્લિમ સમુદાયના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report, Palej Times.